હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે આપણો નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો બધાને જય માતાજી. તો બધા કેમ છો? મજામાં દેશો? તો ઠેઠ સુધી બ્લોકમાં બન્યા રહેજો. રાખો, એ હું તમને કાંઈક કહું છું, સંભળાય છે? ઈ હું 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 આ કાંઈ હરખો જવાબ જ નહીં. મારે ન્યા જ જવું જશે, નહીં આપણે ખાલી હું હું જ કર્યા કરશું. મને ન્યા જવા દે હવે, સાંભળે જ નહીં આપણું કાંઈ. તમને કહું છું, તમને કહું છું, ક્યારની કહું છું, કાંઈ સાંભળતા જ નથી. ક્યારની કહું છું, હું નકરા ફોનમાં ઘૂસી ગયા છો.
હું તને જવાબ તો દઉં છું.
એમ જવાબ દઈએ નો હાલે, જરાક બહારની હાથ કરું છું તો ના નથી હોકારો દેતા.
તાર કામ શું છે?
હા, હું હું કામ જ હોય ને.
શું કામ છે? હું પણ
ક્યારની કહું છું કે આ ઓલા ઘોડે હાથ ને પાસ થયું નથી કે ફોન ઉપાડ્યો નથી.
હાથને પાસે હું ટીમ બનાવું છું યાર. હું તું આમ કરે યાર?
તે ટીમમાં હું બનાવીને કરશો તમે?
હું DREEM11 માં ટીમ બનાવું છું.
તે DREEM11 માં ટીમ બનાવીને હું એમાં ફાયદો ભાઈ આપણે?
તને કાંઈ ખબર પડે એમાં?
ના ના, એટલે તમને પૂછું છું.
હા, એ કામ પછી આ કામ થઈ જાય ને પછી તારે એ કામ નહીં કરવું પડે.
તો એ કામ કોણ કરે?
એ કામ વાળા પછી આવી જાય, તારે નેટ આરામ જ કરવાનો રહે પછી.
કોઈ એવા આરામ ન કરવા દે, બધું કામ આપણે હાથે જ કરવું પડે.
આમાં તને ખબર પડે, જો પહેલો નંબર લાગી ગયો ને તો 3 કરોડ રૂપિયા આવે, 3 કરોડ.
એવા કોઈ આપે નહીં આપણને પૈસા.
આઈપીએલ હાલે છે અત્યારે, તને ખબર પડે કાંઈ?
ના ના, હું જોતી જ નથી, મને એમાં નથી ખબર પડે.
તારે રોજ કેવું છે ને કે હાથ ને પાસે લાગી જાય લાગી જાય, પણ આ તો કારે ઘા લાગી જાય તો કામ થઈ જાય, તને ખબર પડે ઈ?
એવું કાંઈ લાગે કારવે તમને વેમ છે?
હવે તું પણ આવો, તું જા, મને અત્યારે ટીમ બનાવવા દે, જા, ખોટું હેરાન કરીમાં મને જા.
નારે ના, કોઈ લાગ્યા કોઈ દી?
ભાઈ એવા ઘણાને લાગ્યા, તને શું ખબર હોય?
હાસુ કયો છો તમે?
તો યાર તો
હાસુ મને જોવા દો તો વળી,
જોવા હું દે, તને કઈ ખબર પડે નહીં ને.
જોવા દો તો
જો આમાં એવું હોય કે આમાં આપણે છે ને ટીમ બનાવવાની હોય, પછી ટીમ બનાવીને કેપ્ટન વાઇસ કેપ્ટન મૂકવાના હોય.
કેવું હોય પછી. હા,
એ આમાં ટીમ બનાવવાની ચાલુ છે, તું આગી જા, તું આગી જા, આમાં ટીમ બનાવવાની ચાલુ છે. તું કંદડીમાં અમને પેલા હું ટીમ બનાવી લઉં પછી તને આપું. લે સમજો, પેલા ટીમ બનાવી લઉં, પેલા હું ટીમ બનાવી લઉં પછી તને આપું, બરાબર?
આપે આપે હો. હા
જો આમાં એવું હોય, ઘડીક તમે ઢીકો બહુ, હા એવું હોય કે આપણે આમાં ટીમ બનાવી ને પછી કેપ્ટન વાઇસ કેપ્ટન રાખવાનું ને આપણે પ્લેયર બધા સિલેક્ટ કરવાના હોય.
હા હા
જોઈએ 11 11 પ્લેયર હાલી ગયા ને અને આપણો પહેલો નંબર આવ્યો ને તો 3 કરોડ રૂપિયા મળે.
હા હા, 3 કરોડ એટલે કેટલા કેવાય?
3 કરોડ, 3 લાખ નહીં, 3 કરોડ. 3 કરોડ એટલે 300 લાખ.
300 લાખ.
3 લાખ નહીં, 300 લાખ.
300 લાખ.
હવે તું વિચાર કરી, લાગી ગયા હોય તો.
તો હું તમે શું કરો?
હે મારી તો વાત જ ન કરતી હોય.
હાસુ લાગે આવા?
લાગે, રોજ બધાને લાગે છે. કારક આપણો વારો આવી જાય, પાછો એમાં પૈસા ભરવા પડે. 59 રૂપિયા અત્યારે, 59 રૂપિયા છે.
ખાલી 59 ભરી આપણને 3 કરોડ રૂપિયા આપે.
59 માં જ તો એ તો વાત છે ભલામણ. હું તને તારે ત્યાં પડ્યા પડ્યા હાંકલા મારવા રાખો રાખો, પણ તને ખબર હોય ને કવડી મોટી મહેનત હાલતી હોય તો પછી ભલામણ.
ઓ એવું? હા, તો તમને 3 કરોડ લાગ્યા હોય તો તમે શું કરો? હાલ ઈ કયો મને.
હે, તું પેલા કે તને લાગે તું શું કરી?
હા
હાલ મને લાગ્યા હોય તો આપણા ઘરે જ પૈસા આવવાના છે, તો તું શું કરી?
હા હા, તો હું તો એમ કરું કે એક સુરતમાં સારું મકાન લઈ લઉં.
એ નહીં, પેલા તું એ વિચાર કર, 3 કરોડ રૂપિયા એટલે આપણે લેવા કેમ જવી, પેલા તું વિચાર કર.
હા, આપડે તો આપડે ટેમ્પો લઈને ન જવાય?
બધા ટેમ્પો લઈને જ બેકે જવું પડે.
આખો ટેમ્પો ભરાઈ જતો હશે કે
3 કરોડ એટલે કેટલો રૂપિયો થાય
એટલે આપડે ટેમ્પો લઈને ન જવું પડે?
તો?
હમાય જાય કે ન હમાય?
હા, અમારે જાય ને ભલામણા કેટલા બંડલ થાય 50-50 હજાર વાળા, તું વિચાર કર.
હે હા, કેટલા આપણને 500 500 ના બંડલ આપે કે?
50,000 નું એક બંડલ હોય ત્યાં બે બંડલ લાખ રૂપિયા થાય.
હા, ઓય બાપલ્યા.
તો એ તો તારે એવો ક્યાં કઈ વિચાર કરવો છે? હવે તું મને એમ કહેતો આપણે લાગી ગયા હોય બરાબર, તો તું શું કરી પેલા હાલી કે હું કરજો?
હા, મેં કીધું જ ખરું તમને કે હું પેલા પેલા લાગી ગયા હોય તો આપણે આ માતાજીનું થોડું ઘણું આપણે કાંક લેવાનું હોય એવું બધું લઈ લઈએ.
હા, પછી
પછી તો હું એક સારું મકાન લઈ લઉં.
એમ.
હા, તમે શું કરો?
હા, એટલે હું તો છે ને પેલા કાંઈ ન કરું.
હે
જો પેલા તો આપણે છે ને આપણે માતાજીની દયા થઈ ગઈ કહેવાય બરાબર, એટલે આપણે છે ને હું તો સીધો દેહમાં સીધો ફોન જ દાબુ, હાલો આપણા માતાજી મઢનું કામ ચાલુ કરી દો પેલા, બરાબર.
હા હા, એ તો છે તે.
પૈસા તમારે પૈસાની ઉપાધિ નથી કરવાની, જલસા કરો. હું સીધો બપ્પાને જ ફોન કરવાનો, હમણાં દુકાન બુકાન બંધ કરી દો બરાબર, સીધા તમે ત્યાં મઢે જ રહો.
હમ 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 હમ
હું ઈટુનું ને હરિયાણું બધું ભાઈને ફોન કરી દેવાનું, તું બધાને મંગાવી લે બધા એમાંથી. હું ઈટુ વાળા પછી ઈટુ ને બધું ઈટુમાં જો કે આપણે સેજુલા બાજુ વાળા ભાઈ બાજુના ગામના, તો પછી ભલામણા.
હા, એ તો છે.
પછી બીજો તું શું વિચાર કરી બીજો?
બીજો તો હું દેહમાં હારા મકાન બનાવી લઉં.
એમ આપણે ભાઈની સેવા એવી.
તો હાલ એવા જ બનાવો, એવા જ બનાવવો જોઈએ ને.
હા લે, તો પડખે બે ભાઈને હરખા થઈ જાય.
બે બે ભાઈ ના હરખા લાગે ને એટલે.
હા,
હા હા, તમે શું કરો? હે
હે, હું એવો વિચાર કરું ને
હા,
એક આ ટેમ્પો આપણે છે ને એવો હારો ટેમ્પો લઈ લઉં,
ટેમ્પો તો આપડે છે.
બીજો હારો લઈ લઉં નવો પેટી પેક હો.
હે
આપણે સીધો આપણે કેમ બધા ઓપનિંગ વાળા ફોટા મૂકે એવો આપણે ફોટા ને વિડીયો ને એવું બધું મૂકવાનું સ્ટેટસમાં.
હા હા, એ વાત તો છે હો.
ઓલો બધા લખીને મોકલે ન્યુ ટોય, આપણે ટોય ન કહેવાય કે રમકડું ન કહેવાય, એટલે આપણે ધંધાની વસ્તુ કહેવાય એમ.
હા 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 હા, એ વાત તો છે.
ન્યુ ગાડી એડ જે કંપની લેવી એમ.
હા, એ વાત તો છે. હા, એ તો છે હો.
પછી તો ત્રીજું તું શું કરે?
ત્રીજું હું છે ને લાડ બધા ઘરેણા કરાવી લઉં.
ઓ બાપા, હે
તો ઘરેણા લે હારા કામમાં લાવે ને મોળામાં કાયમ લાગે.
હા, એટલે આપણે વેચી દીધા એમ કારક વેચવા થાય હોય તો
હું તો લાડ બધા ઘરેણા કરાવી લઉં. હાલે વેસો લે, ક્યારેક તો હારું મોડું હોવ ને ભાઈ આવ્યા કરે તો
આપણે જગ્યા હાટુ વેચ્યા હતા ને, આપણે ક્યાં કે જુગાર રમી જાય, દારૂ પી ગયા છે.
પણ તોય તે લે સારું કેવાય હોય તો તું લાડ બધા ઘરેણા કરાવી લઉં, એવડો મોટો હાર કરાવી લઉં.
હે, એટલે આપણે ઘરેણા તારા વેચી દીધા તો એ આપણે પાસે આવડો મોટો વંડો છે.
હા.
ઘરેણા નો વેચ્યા હોત તો વંડો થાત?
ના ના, તો ન
વંડો ન હોત તો આપણે આ બંગલો બનાવવાનો વિચાર કરે જ ના.
ના ના, ન કરે તો.
હા, તો પછી
સાચી વાત છે. તો તું આપણે બા નહીં ત્યાં આમ જો કેટલા ઘરાણા કરાવી દે.
ઓ બાપા, શું વાત કરે એમ એવું?
તો એટલે બા છે તો આપણે બધા સહી ને. તો ઈ હતા એટલે હું આવી, નકર હું ક્યાં થાવે.
હા, એ વાત છે. હવે પછી
પછી બાને ને તે જે લેવું હોય ને લઈ દેવાય.
હવે જો મારો વિચાર તો સાંભળી લે, બીજો વિચાર સીધો અહીંયા આપણે આમ એમ થાય લાગી ગયો, પેલો નંબર આવી ગયો એટલે સીધો આમ જો આ રવિના મહિલાને એને બધાને ફોન કરી દેવાના.
હા હા હા,
હાલો તમે કલાકારનું નક્કી કરવા મળો, ત્રણે કલાકાર લાઈનમાં બે હારવાના, સીધો માતાજીને માંડવા.
હા. હું વાત કરો તમે, લે
આ દિવાળીએ કર્યો ને એવો જ નહીં, આમ ઈથી હવાયો કરવાનો એમ.
હું બોલો પણ તમે.
અરે એવી ચકાચક જોરદાર માંડવો કરી નાખવાનો, હું ભૂકા કાઢ નાખવાના એમ.
ઓહો, તો છે હો.
જલસા કરો, બીજી કઈ વાત નહીં માંડવામાં.
હા,
હા, અરે એવું કઈ નહીં હોય દિવાળી એમ, એવું લાગે સાલુમ દાબી દેવાનો લાગેલા હોય ને.
હે, હા, એ વાત તો છે હો.
હા, તો પછી
અને આમ તો એની દયા સિવાય ક્યાં ખોટું, એની દયા હોય તો જ બધું થાય ભાઈ.
હા, તો પછી એની દયા હોય તો આપણે રાગે પડ્યું બધા એમાં.
એ વાત તો છે હો.
હું તો મઠ બની જાય, માંડવો થઈ જાય, તારે ઘરેણા થઈ જાય, પછી આપણે ત્યાં ઘર આપણું બની જાય.
હા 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 હો. હા,
પછી તારે ત્રીજું શું આય શું વિચાર છે? બીજો કઈ વિચાર છે?
તો પછી જેનું ગમે એવી એક આદી ગાડી લઈ લેવી જોઈએ ને આપડે.
જેનું પણ હજી નાનો છે, જેનું આઠ વચ્ચે ન લેવાય, એ પૈસા રાખી મુકાય. જેનું મોટો થાય ત્યારે કહેવાય, એ પૈસા ડબલ થઈ ગયા હોય એ વખતે બેંકમાં પડ્યા પડ્યા.
ના ના, હા, એ વાત હાચી છે હો. તો હું મારે ઢીંગુ હાટું લાખ ઘરેણા કરાવી લઉં,
હા હા, લે એ કાંઈ ન ઘરેણા તો સમજ્યા, એ બે પરજા મોટી થાય ત્યારે મોટા થાય ત્યારે કરાવી દેવાય.
પછી બેંકમાં મૂકી દઉં ઘરેણા ને,
પણ અત્યારે આપણે છે ને સુરતમાં એક સારું મકાન લઈ લેવાય
પછી ભાવ ક્યાં પોગે ને. મકાન તો મેં તમને પેલા કીધું, ખારું મકાન લઈ લે એમ.
એમ એમ લે.
તો
હા લે, તો થાય હો મારો બેટો. પછી આપણે આમ આમ લાગ્યા કરે કે આપણે મકાન બીજી લેવી પડે હારી. અર્ટિગા તો હારી જ છે, પણ તો એક જ આમ હારી લેવી પડે.
ફોર વ્હીલ તો સેટ ખરી આપડી આગળ હવે. ના ના, પછી બધા પૈસા વેડફાય નહીં હવે.
એવું ન હોય ભાઈ.
ના ના, મને દઈ દેજો, હું હાસવા કરીશ, બધે વેડફાય નહીં હવે.
ભાઈ હા ભાઈ, બેંકમાં રહેવા દેવાનો કઈક થોડું ઘણું જે વધારે આવે એ પૈસા એવું હોય.
એવું?
આપણે કઈ વ્યાજ વટાનું થોડું કરાય છે, પણ બેંક આપણને જે પૈસા આપે એ કદાચ આપણે કરોડ રૂપિયા વાપરી નાખીએ, બે તો પીડા રે.
હા, એ તો છે હો. હા, એટલે હા,
અને પછી આમાં રોજ ટીમો બનાવવાની હો. પછી અત્યારે આપણે એક બે બનાવીને, અત્યારે એક બે બનાવી, પછી 11 કા 14 બનાવવાની, પછી રોજ 14 બનાવવાની, રોજ ભૂકા કાઢવાના, પાછા લાગી જાય પૈસા આમને પીડા રે.
બસ ટીમું ન બનાવાય હવે. ઓહો હો હો, એવું? એ વાત તો છે હો.
હા, તો પછી જેનો પાણી લાય બેટા, પાણી દે ફ્રીજમાં, ટાઢો બાટલો દે, ટાઢો બાટલો દે ફ્રીજમાંથી, ગોળાનું નહીં હો.
હા,
એમ અત્યારે સપના બહુ ઊંચા ઊંચા જોવી છે.
હવે હું રાંધવું છે એ મગજમાં નથી આવતું મને તો.
આ તો નથી લાગી એટલે તારે રાંધવું પડશે, લાગી જાય તો રાંધવું ન પડે,
તો હું આપડે રોજ તૈયાર લાવી
થોડાક દી તૈયાર લાવવાનું હોય, નકર તો બેઠા બેઠા ખાઈ તો હા સારું સારું હશે, એને બધું ખોટી ગયું.
પછી એવું.
એટલે આપણે છે ને જલસો કરી નાખવાના છે.
હા
જો આપણને લાગી જાય ને પહેલો નંબર આવી જાય ને તો હું પછી બિંદાસ
હા, તો તું છે ને બપ્પાને એને કામ ન કરવા દઉં હોય, એને કો બેઠા બેઠા ખાવ તમ તારે.
ઉપવાસ. એ આમ થાય ક્યાં કાંઈ કામ કરે છે.
અરે આ બિચારા ગલ્લે બે ને ઈ નહીં બેવાનું એમ, હાવ નિવૃત્તિ થઈ જાય ને.
આ થોડું ઘણું એ આ ઈ ભાઈ એ વાત બરાબર છે. તો થઈ જાય હો, તો તો કામ જ થઈ જાય.
હા,
પેલા હમણાં લાગી જાય ને તો પાછું કામે જ જાવો.
તો કામે તો જવું જ પડે ને, બેઠા બેઠા તો રાજાના ભંડારે ખૂટી જાય, બેઠા બેઠા થોડું ખવાય,
હા, ટાંકા ભરવા તો બસ જવાનું. હા, કામે તો જવાનું જ ભાઈ, પૈસા ગમે એટલે આવી જાય.
કામે જવું તો પડે ને.
હા, શરીર આપણા આળુડા ન થઈ જાય.
સાચી વાત છે.
હા, તો હવે હું થોડીક વાર છે હેમી નીમી કરી નાખું, બરાબર?
હા, વાંધો નહીં, રેડી.
ઓનલાઈન થઈ ગઈ છે, રેડી? હા, હવે તું અત્યારે પાછું અત્યારે અત્યારે ખાવાનું બનાવવાનું છે, તો તું ખાવાનું બનાવવા માંડ જા.
હા, તો હું બનાવું?
હે, બનાવી નાખને કંઈક સારું સારું આ ખુશીમાં.
ખુશીમાં કઈ હારું હારું ન બનાવે લાગે, પણ હારું હારું બનાવવાનું હોય.
આપણે એમ જ વાત છે, અત્યારે આપણે સપના તો જોવી છે.
સપના જોઈ છે વાત છે, પણ લાગે પછી કાંઈક હારું બનાવે, અત્યારે થોડું બનાવી નખાય
હા, લે અત્યારે કંઈક સારું સારું ખવડાય તો આમાં વિચાર સારા સારા પ્લેયર લેવાનો આવે ને.
એવું હોય.
હા, દિમાગ કી બત્તી જલે, ઓલે કે ડાયલોગ નહીં આવતો એટલે ગોળે દિમાગ કી બત્તી જલે આમાં, બરાબર?
હા
એટલે તું છે ને જા ખાવાનું બનાવી નાખ, હું બે ત્રણ ટીમો બનાવી છે, હેમી નીમી કરી નાખું, બરાબર? હા, નકર હમણાં હાથને તરી થઈ જાય તો પૂરું ઠુસ્યું થઈ જાય, બરાબર? ચાલ ખાવાનું બનાવી નાખ, ચાલ ફટાફટ જા.
હા, તે હારું, હાલો તો હવે.
હા, કંઈક મસ્તીનો બનાય.
એ હારું.
હા, ને આમાં પાછું કારક કારક એવું થાય હો, આપણને એમ થાય ને ઓહો એક દી મારા 10 લાખમાં પહેલા નંબરે ટીમ હતી, બોલ.
હા, કેવું છે?
પછી કેવું થયું ખબર? ખાતા ખાતા હું ભાળી ગયો, હો આ તો પહેલા નંબરે. ઘડીક તો મને ખાવું ન ભાવ્યું.
હા, પછી
મેં તો બે ત્રણ જણા ફોન કરીને કહી દીધો, અય મારો પહેલો નંબર છે હો. એમ પાછા કોઈ કહેતા નહીં. એ લોકો હો હો કે મારી ટીમનું એ લોકો ધ્યાન રાખવા માંડ્યા કે આને પહેલો નંબર લાગી જાય એટલે આપણે ઉપાધિ નહીં.
લે. હા
ભાઈઓ હોય ને થોડો ઘણો એને સપોર્ટ થાય ને એમ.
હા, લે એ તો સેટ દે ને.
પછી કેવું છે ખબર? ખાધું ન ખાધું આને આમ ધ્યાન રાખીને આમ બેસી ગયો હું તો, બેસી ગયો બેસી ગયો બેસી ગયો.
હા હા,
છેલ્લે 49 પાછા આવ્યા.
લ્યો,
આમાં એવું થાય પાછું આમ ઠેઠ ઉપર ચડાવે પછી આમ પાડે,
તો એવું થાય તો એ થોડું સારું કઈ.
એવું થાય. કારક તો હાવ જાય તે એવું જ હોય આમાં.
લે બોલો, તો કઈ મન ન લાગે કે આમાં લાગે એમ.
એટલે આપણે અત્યારે સપના જોવી છે,
તો આપણે સપના જોઈએ છે, આ
સપના ને કે લાગી થોડા, હજી તો ટીમે નથી બનાવી ક્યાં.
આવું થોડું હોય ભલા માણસ, સપના દેખાડો.
આ તો સપના જોતા હતા આપણે એમ હતું.
અરે ભગવાન, હવે બનાવું સા ભાખરી, ખાઓ સપનામાં સા ભાખરી. હાલો હાલો સા ભાખરી.
હાલો તો મિત્રો, આ અમારો સપના જોવાનો વ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને subscribe કરજો. અને ઓલું બે લાઇકનું બટન દબાવજો. શું કામ ખબર? તમારે વિડીયો આવે ને તરત તમારા નોટિફિકેશન પડી જાય. તો અમે તો સપના જોવી છે, તમે બધા જે જોતા હોય ને આમાં ટીમો બનાવતા હોય અમને કોમેન્ટ કરજો. ચાલો, જય માતાજી.
Bye bye.